કિડોતરમાં દુકાનમાંથી વિદેશી દારૂ ઝડપાયો. અમીરગઢ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન પાલનપુર હાઈવે પર કિડોતર પાટિયાની પાસે આવતા વાતમી હકીકત મળેલ કે કિડોતર પાટિયા ખાતે આવેલ દુકાનમાં રમેશસિંહ બેચરસિંહ ડાભી, રહેવાસી કિડોતરવાળો, વિદેશી દારૂનું વેચાણ કરે છે. જે વાતમીના આધારે પોલીસે વાતમીવાળી દુકાનમાં રેડ કરતા દુકાનમાં તથા દુકાનની બાજુમાં આવેલ જાળીમાં પ્રોહિબિશન લગતી ઝડપથી તપાસ કરતા દુકાનમાંથી એક થેલો મળી આવેલ, જે થેલો ખોલી જતા તેમાંથી ગેરકાયદેસર વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની તથા બિયરની નાની મોટી બોટલ નગ 22, કિંમત રૂપિયા 3877ને રાખી રેડ દરમિયાન હાજર મળી ન આવતા પોલીસે ઉપરોક્ત ઇસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.